Gujarat police વડાના આદેશ બાદ surat police એક્શન મોડમાં આવી. સુરતના Udhna વિસ્તારમાં ગેંગ ચલાવનાર રાહુલના મકાન પર હથોડા ઝીકીને ડિમોલિશન કરવામાં આવ્યું. Udhna police દ્વારા કડક બંદોબસ્ત સાથે આરોપી રાહુલના ત્રણ મકાન પર હથોડા અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યા. આરોપી રાહુલે સરકારી આવાસ નજીક ગેરકાયદેસર બનાવેલા ત્રણ મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા. આરોપી આવાસમાં મકાનમાં પણ ગેરકાયદે બાંધકામ કર્યું હતું, જેને તોડી પાડવામાં આવ્યું છે. Udhna વિસ્તારમાં રાહુલ દીપડે દ્વારા ગેરકાયદેસર રીતે ત્રણ મકાન બાંધવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ અવૈધ પ્રવૃત્તિઓ કરવા માટે કરતા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ ત્રણ મકાન રાહુલની ગેંગ માટે કેન્દ્રીય હેડક્વાર્ટર તરીકે કામ કરતા હતા, જ્યાંથી તે અવૈધ ધંધા અને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતા હતા. આરોપીનો રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો હેડ છે, જેની સૂર્યા મરાઠી હત્યા કેસમાં પણ સંડોવણી છે. રાહુલ પીપળે છેલ્લા પંદર વર્ષથી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગ ચલાવી રહ્યો છે. આ ગેરકાયદેસર ધંધા દ્વારા અને તે અનેક લોકોને ઉછીના પૈસા આપતો હતો અને પછી ઉઘરાણી માટે ગુંડાગીરી કરતો હતો. તેમની વિરુદ્ધ ગુજસીટોક સહિત બાવીસ જેટલા ગંભીર ગુના સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. રાજ્ય ડીજીપી દ્વારા આપવામાં આવેલ આદેશ બાદ સુરતમાં ક્રિમિનલોની યાદી તૈયાર કરવામાં આવી, જેમાં રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનું નામ પણ સામેલ છે. Bureau report, Daily India T V, Surat.
Surat શહેરના Udhna police સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીંપળે કરીને એક વ્યક્તિ છે, જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે. આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, ખંડણી, લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો. એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો, જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસીટોક જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો, એના વિરુદ્ધ એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો. એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે એના ઉપર એણે દબાણ કરી દીધું હતું. આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરની જે એસએમસી છે, એસએમસી દ્વારા એણે આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે. ત્યારબાદ એસએમસીની ટીમની સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે.